નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીમાં 02/2024 એડવર્ટાઇઝમેન્ટ નંબર અંતર્ગત તારીખ 6 જુલાઈ 2024ના રોજ વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. જો વિગતવાર જોઈએ મિત્રો, તો આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર માટે એક જગ્યા છે, જે એસઈબીસી માટે. કોમ્પ્યુટર પ્રોગ્રામર માટે એક જગ્યા છે એસઈબીસી માટે. ઓફિસ સુપરિન્ટેન્ડન્ટ માટેની એક જગ્યા છે એસઈબીસી માટે, તેમજ પ્રોજેક્ટ ઓફિસર માટેની જગ્યા છે, જે ઓપન જનરલ કેટેગરી માટે. લેબોરેટરી આસિસ્ટન્ટ માટે, જે GTU School of Engineering and Technology માટે બે જગ્યા છે, જેમાં એક જનરલ માટે તેમજ એક એસઈબીસી માટે. લેબોરેટરી આસિસ્ટન્ટ માટે ફાર્મસી કોલેજમાં એક જગ્યા છે જનરલ માટે, તેમજ સ્કૂલ ઓફ મેનેજમેન્ટ સ્ટડીઝ માટે એક જગ્યા છે મિત્રો, જેમાં પગાર ધોરણ 19,900થી 63,200 રૂપિયા તેમજ ફિક્સ સેલેરી મળવાપાત્ર હશે અહીંયા 26,000 રૂપિયા. વિગતવાર જોઈએ મિત્રો, તો જુનિયર ક્લાર્કની પણ જગ્યાઓ છે મિત્રો, જેમાં આઠ જગ્યા છે, ત્રણ જનરલ માટે તેમજ બે જગ્યા એસઈબીસી માટે, એસસી એસટી માટે તેમજ ઈડબ્લ્યુએસ માટેની જગ્યાઓ છે, જેમાં પણ ફિક્સ સેલેરી છે તેમજ 5 વર્ષ બાદ મિત્રો 19,900થી 63,200નો ગ્રેડ પે લાગુ પડવા થશે. Interested candidates are requested to online apply on GTU Samarth portal. અહીંયા જે વેબસાઇટ આપેલી છે મિત્રો, http/gtunt.samarth.edu.in પર તારીખ 8 જુલાઈ 2024થી 29 જુલાઈ 2024 સુધી તમે અરજી કરી શકો છો. તેમજ last date for submitting the print out of online application along with the required document only through register AD speed post India Post in 5 August 2024 પહેલાં તમારે જે પ્રિન્ટ આઉટ કાઢી અને તમારે જે ડોક્યુમેન્ટ છે તેની સાથે તમારે અરજી મોકલવાની રહેશે મિત્રો, જે જીટીયુનું વેબસાઇટ છે તેના પર. ફીસ ધોરણની વાત કરીએ મિત્રો, તો જે જનરલ કેટેગરી માટે છે તેના માટે 590 રૂપિયા ફી છે, તેમજ એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ માટે અહીંયા પીડબ્લ્યુડી માટે 295 રૂપિયા ફી છે. વધુ માહિતી માટે અહીંયા જે પોર્ટલ આપેલું છે મિત્રો, તેના પર સંપૂર્ણ માહિતી આપેલી છે, તમે જોઈ શકો છો મિત્રો. નીચે લાયકાતની વાત કરી છે મિત્રો, તો તમે જોઈ શકો છો, આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર માટે, કોમ્પ્યુટર પ્રોગ્રામર માટે તેમજ લેબોરેટરી આસિસ્ટન્ટ માટે, ઓફિસ સુપરિન્ટેન્ડન્ટ માટે તેમજ પ્રોજેક્ટ ઓફિસર માટે વિગતવાર જે લાયકાતની વાત કરી છે મિત્રો. લેબોરેટરી આસિસ્ટન્ટ માટેની વાત કરીએ તો અહીંયા લાયકાત માંગી છે મિત્રો, કોમ્પ્યુટર એન્જિનિયરિંગ તેમજ જે અલગ અલગ જે કોલેજીસ છે મિત્રો તેના અંતર્ગત. જુનિયર ક્લાર્ક માટેની વાત કરીએ મિત્રો, તો બેચલર ડિગ્રીની લાયકાત અહીંયા માંગેલી છે, તેમાં 35 વર્ષની વયમર્યાદા છે તેમજ ફિક્સ સેલેરી 5 વર્ષ માટે અહીંયા છે મિત્રો. ત્યારબાદ 19,900 63,200 સાતમા પગાર પંચ પ્રમાણે પગાર ધોરણ મળવાપાત્ર થશે. વયમર્યાદાની વાત કરીએ તો અહીંયા વયમર્યાદા અંતર્ગત જે સરકારશ્રી, ગુજરાત સરકારશ્રીના જે નિયમો છે તેના અંતર્ગત તમને છૂટછાટ મળવાપાત્ર થશે.
જોઈ શકો છો મિત્રો, આ પ્રમાણે જે સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. તો જે તારીખ આપી છે મિત્રો, તે અંતર્ગત તમારે 8 જુલાઈ 2024થી મિત્રો, ભરતી માટેની જે ઓનલાઈન લિંક છે તે ઓપન થઈ જશે. તેના અંતર્ગત તમારે અરજી ચાલુ કરવાની રહેશે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. પશ્ચિમ રેલવે વડોદરા અંતર્ગત ગતિશક્તિ વિશ્વવિદ્યાલય છે મિત્રો. રેલ મંત્રાલય, ભારત સરકાર હેઠળ કેન્દ્રીય વિશ્વવિદ્યાલય છે, જે લાલબાગ, વડોદરા, ગુજરાત ખાતે આવેલી છે, જેમાં પ્લેસમેન્ટ ઓફિસરની કોન્ટ્રાક્ટ બેઝિસ પર ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર તમે જોઈ શકો છો મિત્રો, જે જીએસવી પરિવહન અને લોજિસ્ટિક સંબંધિત શિક્ષણ, બહુવિધ અનુસંધાન અને તાલીમ પર કેન્દ્રિત પ્રથમ વિશ્વવિદ્યાલય છે, જેમાં સારું શૈક્ષણિક બેકગ્રાઉન્ડ તેમજ ઉત્તમ પ્રમાણિત ટ્રેક રેકોર્ડ ધરાવતા પ્રતિભાશાળી અને ઉત્સાહી ઉમેદવારોને કોન્ટ્રાક્ચ્યુઅલ પર અહીંયા પ્લેસમેન્ટ ઓફિસર તરીકે નિમંત્રિત કરવા માટે આમંત્રિત કરે છે. વિગતો તેમજ અરજી કરવા માટેની જે વેબસાઇટ છે મિત્રો, અહીંયા આપેલી છે. www.gsv.ac.in પર મુલાકાત લેશો અને ત્યારબાદ તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે મિત્રો. ઓનલાઈન અરજી કરવાની જે લાસ્ટ ડેટ છે મિત્રો, તે 27 જુલાઈ 2024 છે. તેના પહેલાં તમારે જે અહીંયા વેબસાઇટ આપેલી છે gsv.ac.in, તેના પર જઈ અને લાયક જે ઉમેદવારો છે મિત્રો, તે અહીંયા અરજી કરી શકે છે. વડોદરા ભાસ્કરમાં તારીખ 6 જુલાઈ 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. ચારુસેટ જે યુનિવર્સિટી છે મિત્રો, જે ચારુતર University of Science and Technology અંતર્ગત જે લેબોરેટરી આસિસ્ટન્ટ માટેની ભરતી જાહેરાત આવેલી છે વોક ઇન ઇન્ટરવ્યૂ માટે. તમે જોઈ શકો છો, BCA, BSc computer science, diploma in computer, computer science, information technology કરેલું હોય તેમજ અહીંયા આપેલી છે એ પ્રમાણે ડિઝાઇન, ઇન્સ્ટોલેશન, ટેસ્ટિંગ એન્ડ મેન્ટેનન્સની જે સ્કિલ હોય, લેબોરેટરી ઇક્વિપમેન્ટ, મટીરિયલ માટેની તેમજ 2 યર્સનો એક્સપિરિયન્સ ધરાવતા હોય તેવો ઉમેદવારો અહીંયા જે એડ્રેસ આપેલું છે મિત્રો, Central Square Building number 6, CEIT building, CSBIT building, Charusat campus, Changa અંતર્ગત તારીખ 12 જુલાઈ 2024 શુક્રવારે ઇન્ટરવ્યૂ માટે હાજર રહી શકે છે મિત્રો. વધુ માહિતી માટે અહીંયા એડ્રેસ તેમજ સરનામું, અહીંયા જે સંપર્ક નંબર આપેલા છે મિત્રો, તેના પર તમે સંપર્ક કરી શકો છો મિત્રો, વધુ માહિતી માટે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, રાષ્ટ્રીય અંધત્વ અને દ્રષ્ટિખામી નિયંત્રણ કાર્યક્રમ, દેવભૂમિ દ્વારકા અંતર્ગત જે જનરલ હોસ્પિટલ જામખંભાળિયા ખાતે 11 માસના કરાર આધારિત ઓપ્થેલ્મિક આસિસ્ટન્ટની જગ્યા માસિક ફિક્સ પગારથી ભરવા માટે અહીંયા જાહેરાત આપવામાં આવી છે. તમે જોઈ શકો છો, ઓપ્થેલ્મિક આસિસ્ટન્ટ માટેની એક જગ્યા છે, જેમાં ઈચ્છુક ઉમેદવારોએ તારીખ 1/7/2024થી 10 જુલાઈ 2024 સુધીમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. આરોગ્ય સાથીની જે વેબસાઇટ છે તેના પર શૈક્ષણિક લાયકાત તેમજ પગાર ધોરણની વિગતો વેબસાઇટ પર મૂકવામાં આવેલ છે. રજિસ્ટર પોસ્ટ, સ્પીડ પોસ્ટ કે રૂબરૂ અન્ય રીતે મળેલ અરજીઓ છે મિત્રો, તે માન્ય રાખવામાં નહીં આવે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો.
તમે જોઈ શકો છો, જનરલ હોસ્પિટલ જે જામખંભાળિયા અંતર્ગત ઓપ્થેલ્મિક આસિસ્ટન્ટ માટેની આ જગ્યા માટેની ભરતી જાહેરાત છે મિત્રો.
વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે.
મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, Bharat માતા કી જય.
તમે જોઈ શકો છો મિત્રો, જે Makarpura Industrial Estate Cooperative Bank Limited, જે જીઆઈડીસી મકરપુરા, વડોદરા ખાતે આવેલી સંસ્થા છે, જેમાં વિગતવાર જે વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, Senior Manager Advances, Senior Manager Operation માટેની બે જગ્યાઓ છે, જેમાં લાયકાતની વાત કરીએ તો graduate, post graduate degree in any faculty, qualification in banking, Cooperative banking, diploma in banking, cooperative banking or any other professional degree, having knowledge of computer, well conversant in English and Gujarati language with good communication skill is must. તેમજ 10 વર્ષનો સિનિયર મિડલ મેનેજમેન્ટ લેવલનો બેન્કિંગ સેક્ટરનો અનુભવ ધરાવતા હોય તેવા 40 વર્ષ તેમજ વધુ વયમર્યાદા ધરાવતા ઉમેદવારો છે તે અરજી કરી શકશે. ક્લર્ક માટેની ચાર જગ્યાઓ છે મિત્રો, જેમાં બીકોમ, એમકોમ કરેલા ઉમેદવારો છે તે અરજી કરી શકશે. એજ લિમિટની વાત કરીએ તો 25 વર્ષની મિનિમમ એજ લિમિટ છે. Knowledge of computer, well conversant in English તેમજ ગુજરાતી ભાષા પર પ્રભુત્વ ધરાવતા હોય તેમજ ફ્રેશ ઉમેદવારો અથવા તો 3 વર્ષનો જે પ્રાઇવેટ બેન્કિંગ સેક્ટરનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા ડિટેલ રિઝ્યુમ તેમજ બે પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ સાથે, સંપૂર્ણ ડોક્યુમેન્ટ યાદી સાથે, જે અહીંયા એડ્રેસ આપેલું છે મિત્રો, તે જાહેરાતના 10 દિવસની અંદર તમારે અરજી કરવાની રહેશે. એડ્રેસ મિત્રો નોંધી લેશો તમે: The Chairman, Managing Director, Makarpura Industrial Estate Cooperative Bank Limited, 75 GIDC, Makarpura, Vadodara ખાતે તમારે અરજી કરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, સિનિયર મેનેજર તેમજ ક્લર્ક માટેની ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી વાહી ગાંધી બહેરા મૂંગા શાળા, મોડાસા માટે બહેરા મૂંગા દિવ્યાંગ બાળકોને ભણાવી શકે તેવા ધોરણ 1થી 8 પ્રાથમિક વિભાગ માટે નીચે મુજબના શિક્ષકો જોઈએ છે. રસ ધરાવતા ઉમેદવારોએ અસલ પ્રમાણપત્રો તેમજ અરજી સાથે પોતાના સ્વખર્ચે 10 જુલાઈ 2024ના રોજ બપોરે 1 કલાકે ઇન્ટરવ્યૂ માટે ઉપસ્થિત રહેવાનું રહેશે. કોમ્પ્યુટરના જાણકાર જરૂરી છે તેમજ સંસ્થાના નિયમાનુસાર પગાર ધોરણ મળવાપાત્ર થશે. વિગતવાર જગ્યા વિશે માહિતી મેળવીએ તો મદદનીશ શિક્ષક માટેની એક જગ્યા છે, જેમાં સ્નાતક તથા સ્પેશિયલ HI diploma, બીએડની લાયકાત ધરાવતા હોય. ઉદ્યોગ શિક્ષક માટે એક જગ્યા છે, જેમાં સ્નાતક તેમજ ટીટીએનટી સીવણનો કોર્સ, સ્પેશિયલ HI એને પ્રથમ પસંદગી મળશે. ગૃહપતિ માટેની એક જગ્યા છે, જેમાં સ્નાતક થયેલા ઉમેદવારો છે તે ઇન્ટરવ્યૂ માટે હાજર રહી શકે છે. એડ્રેસ નોંધી લેશો મિત્રો, જે શાળા છે તેનું: શ્રી વાહી ગાંધી બહેરા મૂંગા શાળા, એસટી ડિપો પાછળ, મોડાસા, જિલ્લો અરવલ્લી. તેમજ આ સ્થળે મિત્રો ઇન્ટરવ્યૂ માટે તમારે હાજર રહેવાનું રહેશે તારીખ 10 જુલાઈ 2024ના રોજ. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ઇન્સ્ટિટ્યૂટ ઓફ પ્લાઝમા રિસર્ચ, જે ગાંધીનગર ખાતે આવેલી સંસ્થા છે મિત્રો, ભાટ ખાતે, જેમાં વિવિધ ટેકનિશિયન માટેની ભરતી જાહેરાત આવેલી છે, જે એપ્રેન્ટિસ માટે. જેમાં તમે જોઈ શકો છો જે The Institute of Plasma Research, IPR, is an aided institute of Department of Atomic Energy, Government of India અંતર્ગત જે જાહેરાત ક્રમાંક 06/2024 અંતર્ગત એપ્રેન્ટિસ માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. ગ્રેજ્યુએટ જે ડિગ્રી કરેલા હોય તેના માટે 32 જગ્યા તેમજ ટેકનિશિયન ડિપ્લોમા માટે 18 જગ્યાઓ છે. જેના અંતર્ગત શૈક્ષણિક લાયકાત તેમજ જે સંપૂર્ણ નિયમો અંતર્ગત જે ભરતી બાબતના નિયમો છે તેમને વેબસાઇટ પરથી મળી રહેશે. http/www.ipr.res.in પર જઈ અને કેરિયર સેક્શનમાં જઈ અને તમે માહિતી મેળવી શકો છો. અંતિમ જે તારીખ છે મિત્રો, 21 જુલાઈ 2024 છે. તેના પહેલાં તમે એપ્રેન્ટિસ માટે અરજી કરી શકો છો મિત્રો. અહીંયા જે વેબસાઇટ આપેલું છે તેના પર ઓનલાઈન એપ્લિકેશન કરવાનું છે મિત્રો. આથી મિત્રો, આઈપીઆર અંતર્ગત વિવિધ એપ્રેન્ટિસ માટેની અહીંયા ભરતી જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.